હું પ્રવીણ, અમદાવાદથી શરૂઆત કરીએ. વીએસ હોસ્પિટલમાં ક્લિનિકલ ટ્રાયલ મુદ્દે કોર્પોરેટર રાજશ્રી કેસરીએ ગંભીર આક્ષેપો કર્યા છે અને તપાસ કરી સમિતિના બે સભ્યો સુપ્રિન્ટેન્ડન્ટ પારુલ શાહ અને ચેરી શાહ સામે તપાસની માંગ કરાઈ છે. રાજશ્રી કેસરીએ કહ્યું કે તપાસ સમિતિના સભ્યો પોતે આ ગેરરીતિમાં સંડોવાયેલા હોવાનું લાગે છે, કેમ કે સુપ્રિન્ટેન્ડન્ટ પારુલ શાહને આ કૌભાંડની સંપૂર્ણ જાણકારી હતી, છતાંય તેમને ખાનગી ફાર્મા કંપનીઓ સાથેના એમઓયુ પર સહી કરી. આ ઉપરાંત ચેરી શાહ પર ખોટી રીતે ઈડબ્લ્યુએસ કોટા હેઠળ એડમિશન આપવાનો આરોપ છે. એટલે તપાસ સમિતિના બંને સભ્યોની નિષ્પક્ષતા પર સવાલ ઊભા થાય છે, જેથી બંનેને તપાસ પ્રક્રિયામાંથી દૂર કરવાની માંગ કરાઈ.
અધિકારી, ચાહે એ ડીન હોય, ચાહે ડીવાયએમસી હોય, ચાહે કોઈ પણ હોય કે સુપ્રિન્ટેન્ડન્ટ હોય, કોઈને પણ છોડવો જોઈએ નહીં. દરેકની સામે ફરિયાદ કરો. સૌથી મોટામાં મોટો પ્રશ્ન એ છે કે જે કમિટી બનાવી છે એ કમિટીના ડોક્ટરો જ કૌભાંડ આચરેલા છે અને તમે એને જ આની અંદર બનાવી દીધા છે. તો આ કમિટીને તાત્કાલિક અસરથી દૂર કરો અને આ કમિટીમાંથી પારુલબેન શાહને બહાર કાઢવામાં આવે. આ ઘણા બધા એવા પ્રૂફ મેં અત્યારે સદનની અંદર મૂક્યા છે કે જે સાબિત કરે છે કે પારુલબેન પોતે ગુનેગાર છે. એટલે મારી અત્યારે આ રજૂઆત હતી કે કમિટીમાંથી પારુલબેનને બહાર કાઢો.